વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર સયાજીપુરા ખાતે કોર્પોરેશનના મકાનો ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો વડોદરા કોર્પોરેશન દ્વારા સયાજીપુરા વિસ્તારમાં આવાસ યોજના અંતર્ગત બનાવેલા એક હજારથી વધુ મકાનો ફાળવવામાં ન આવતા મકાનો હવે ખંડેર હાલતમાં આવી ગયા છે શહેરી ગરીબ મધ્યમ વર્ગને મકાનો મળે તે માટે કોર્પોરેશન દ્વારા બે હજાર પંદરમાં આવાસ યોજના હેઠળ આ મકાનો બનાવાયા હોવાનું જાણવા મળે છે સયાજીપુરા વિસ્તારમાં પાલિકા દ્વારા એક હજારથી વધુ મકાનો બનાવાયા હતા ત્યારબાદ કેટલાક વર્ષોથી આ મકાનોની ફાળવણી ન થતા તે ખંડેર બની રહ્યા છે આવાસ યોજનાના મકાનોમાં કેટલાકના બારી બારના તૂટી ગયા છે કેટલીક સામગ્રીઓ ચોરી થઈ ગઈ છે બે કોમ્પ્લેક્સ વચ્ચે ઝાંખા ઉગી નીકળેલા છે તો ગંદકી પણ છવાયેલી છે કરોડોના ખર્ચે બનેલા મકાનો માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની ગ્રાન્ટ વપરાઈ કોન્ટ્રાક્ટરને પણ રકમ ચૂકવાઈ ગઈ પરંતુ સામાન્ય લોકોને હજી ઘરનું ઘર મળ્યું નથી જોકે મળતી વિગતો મુજબ કોઈ કારણોસર કોન્ટ્રાક્ટરે કામ અધૂરું છોડી દીધું હતું બાદમાં નવા કોન્ટ્રાક્ટરે માત્ર રંગરોગાનનું કામ પૂર્ણ કર્યું હતું હવે પ્રશ્ન એ છે કે અપ ટુ ડેટ તૈયાર થયેલા મકાનો અત્યાર સુધી લાભાર્થીઓને ફાળવાયા કેમ નથી તે અંગે પણ શહેર કોંગ્રેસ પક્ષના પ્રવક્તા કપિલ જોશી તેમજ વડોદરા શહેર કોંગ્રેસ પક્ષના મહામંત્રી ટાયાભાઈ પરમાર દ્વારા ગરીબોને આ મકાનો આપી દેવામાં આવે અને આ મકાનો ખડતલ હાલતમાંથી બચાવી શકાય તે હેતુસર વિરોધ નોંધાવ્યો હતો વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભાજપની સરકાર ગરીબોની મધ્યમ વર્ગની સરકાર નથી જો તેમનામાં શરમ હોય તો આ મકાનો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વહેલામાં વહેલી આપી દેવા જોઈએ રોડની બાજુની પંડિત હોલ છે તેની પાછળ એક ગુલાબી કલરના મકાનો જે આવાસ યોજના હેઠળ બનાવવામાં આવેલા છે બે હજાર પંદરથી થી આ મકાનોની જે છે એ બનાવટ પૂરી થઈ ચૂકેલી છે ઘણા કોન્ટ્રાક્ટરો આવ્યા રૂપિયા લઈને વયા ગયા બીજા કોન્ટ્રાક્ટરો આવ્યા પેઇન્ટિંગ કર્યા રંગરોણ કર્યા પણ હજી સુધીમાં બે હજાર પંદરમાં પતી ગયા પછી આ બે હજાર પચીસ ચાલે છે દસ વર્ષ સુધી તમે જોઈ શકો છો કે આ ગુલાબી આવાસના મકાનો છે એ ખંડેરની હાલતમાં જર્જરિત આ મકાનો થઈ ગયા છે મને એ નથી ખબર પડતી કે આ ભાજપની સરકાર આ જે પ્રજાના પૈસા જે ટેક્સ જે ગ્રાન્ટો આવેલી છે એ ગ્રાન્ટોને શું આવી રીતના ધૂળ કરવા માટે આપેલી છે અને એક બાજુ તમે લોકોના દબાણો તમે બુલડોઝર ફેરવો છો તો એ લોકોને તમે મકાનો નથી આપતા અને આ મકાનો દસ દસ વર્ષથી આ ખંડેરાલમાં પડેલા છે એટલે આ એમ કે દિશાહીન દયાહીન જે આ સરકાર છે એ માત્ર ને માત્ર લોકોનું શોષણ કેવી રીતના કરવું છે અને લોકોને ફાળવણી ના કરીને લોકોને હેરાન પરેશાન કેવી રીતના કરવા છે એનું તમે જીવતું જાગતું ઉદાહરણ આ ગુલાબી આવાસ યોજનાના મકાન છે દસ દસ વર્ષથી આ મકાન ખંડેર હાલતમાં પડેલા છે અને આ સરકારનું પેટનું પાણી નથી હલતી અને આ ગરીબ માણસો અટાણે મકાન વિના રજડી રહ્યા છે ફૂટપાથ પર સુઈ રહ્યા છે આ લોકોને મકાન ફાળવવામાં નથી આવતા ખરેખર આ સર આ સરકારમાં સેજ બી શરમ હોય સેજ બી શરમ હોય તો યુદ્ધના ધોરણે તાત્કાલિક ધોરણે આ આવાસના યુદ્ધના જે મકાનો છે એ લોકોને તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે એવી અમારી માંગ કોંગ્રેસ તરફથી છે કપિલ જોશી વડોદરા છે કોંગ્રેસ પ્રવક્તા વિસ્તાર છે વોર્ડ નંબર ચાર એમાં આજે હું ખરેખર નીકળ્યો ફરવા માટે તો ખબર પડી કે આટલા બધા આવાસના મકાનો ખાલી પડ્યા છે હજારોની સંખ્યામાં વ્હાઈટ ઉડા પીળા ઉડા અને ગુલાબી ઉડા ગુલાબી ઉડા બે હજાર પંદરમાં બન્યા ત્યાર પછી ત્યાં દરવાજા બારી બહેણા કાચની બારીઓ એલિમિનની સીટો તૂટી નીચે પડી છે પણ કોઈને આ લોકો અત્યાર સુધી મકાન ફાળવતા નથી વડોદરા શહેરમાં ઘણા આવા એવા રહે છે કે જેના છતના પોપડા માથે પડે છે લોકોને ઊંઘ રાત્રે નથી આવતી કે હમણાં પડશે મારો છોકરો મળશે મારી બહેરી મળશે ઊંઘમાંથી બેઠા થઈ જાય તો ખરેખર ભાજપની સરકાર અને કોર્પોરેશન તંત્ર મિલી ભગતની માયા જ મૂકી અને લોકોને આ મકાનો ફાળવવા જોઈએ જેથી કરી લોકોનો જીવ બચશે આ બધા મકાનો ફાળવવા જેવા છે અને હવે મકાનો નહીં ફાળવે તો અમે કોંગ્રેસ પક્ષ આંદોલન પર ઉતરીશું કે આ મકાનો તમે નથી ફાળવતો તમારે કોને આપવાના તમારા કોઈ સગાવાલા સંબંધીઓને વેચવાના છે તો મકાનો કેમ ફાળવતા નથી એનો અમે જવાબ માગીશું કોંગ્રેસ પક્ષ તરફથી અમે જવાબ માગીશું અહીંયા કઈ બારી બાયણા તમે જોઈ શકો છો અમે આગળ બતાવ્યું છે વિડીયો કેમેરામાં કે ચારો તરફ બારી બાયણા તૂટી ગયા છે જર્જરિત હાલતમાં અહીંયા પણ છે પણ પેલા વ્હાઈટ ઉડા પીળા ઉડા ને કિસણવાડીના ઉડા એના કરતાં થોડા સારા પહેલાં ત્યાં ધ્યાન નીકળી જાય તો હજી બે પાંચ વર્ષ અહીંયા રહેવા પોઝિશન છે તો આપી દેવા જોઈએ પણ ભાજપ ના જે મરસિયાઓ બેઠા છે અને કોર્પોરેશન તંત્રે અને એમાંય પછી વોર્ડ નંબર ચાર અને પિંકીબહેન સોની મિયરનો વોર્ડ છે હતો તો મેયરને એક આંટો મારે તો ખબર પડે કે ખરેખર મારા વોર્ડમાં આટલી બધી મુશ્કેલીઓમાં મકાનો બનેલા પડ્યા તો આ લોકોને આપી દેવા જોઈએ એમની ઊંઘ ઉડતી નથી ભાઈ આ કોર્પોરેશનનું ઇલેક્શન આવશે તો એમને ખબર પડશે આનો જવાબ પબ્લિક આપશે ખડતલ હાલતમાં રહેલ હું અત્યારે સિક્યુરિટીને પૂછ્યું તમે કે આઠ જણા સિક્યુરિટી અત્યારે આઠ રાતે એટલે સોલ જણો પગાર એ પબ્લિકના પૈસામાંથી જ પગાર થાય છે તો એ બચાવવાનો પ્રયત્ન કરવાનો અહીંયા લોકોને પાણી મળતું નથી જ્યાં જુઓ તમે પાણીના ટેન્કરો મોકલે તો એ જે આપવાની જગ્યાએ તમે સિક્યુરિટી ખોટો એ એમના આ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટરો ભાજપ સરકારના જ હશે સગા સંબંધી મળેલા હોય કાં તો એમને કમિશન મળતું હોય એના માટે લોકો આ રોકી રાખે કે કંઈ નહીં આપણે તો પગાર પબ્લિકના જ નથી ચૂકવાનો પબ્લિકના પૈસા ભલે વેરફેર થાય એ રીતની આ સરકાર ચલાવી રહી છે મકાનો ફાળવે નહીં એ પહેલા બારી બહેના હજુ તો ફાડ્યા નથી પહેલા બારી બહેના કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે કાચ તૂટી ગયા છે બારી બહેણા ખુલ્લા છે કશુંક બંધ પોઝિશન હાલતમાં મકાનો પડ્યા છે ખંડેર જેવા સિક્યુરિટી મૂક્યા છે હાથવા માટે શું કહેશો મકાન જે છે કોઈને એને ફાળવું ફાળવવા જોઈએ સો ટકા એવા માણસોને ફાળવવા જોઈએ કે વોર્ડ નંબર ખિસવાડીમાં છ નંબરના વોર્ડમાં પાંચ હજાર આવાસો એવા બન્યા છે કે રોજ કમ્પ્લેનો જાય છે પણ એ લોકો અંદર સિક્યુરિટી વાળા ઉપર જ જવા નહીં દેતા કોઈના માથામાં વાગ્યું હોય કોઈ પોપડો પડ્યો હોય કોઈ ખર્યો હોય એ તોડવાની નોટિસ બી આ રહી હતી કે ભાઈ પે ક્યાં જાય ચોમાસામાં ખરેખર આ મકાનો એમને ફાળવી દો તો એ લોકો રહેતા થાય છે અને તમારો જે હપ્તો છે હપ્તો બી બાંધી આપશે એવું એમને કરવું નથી આ લોકોએ એવો કોઈક નિર્ણય લીધો હશે કે આ સરકાર બે મહિના પછી ઇલેક્શન છે એમાં કંઈક આપણું તંત્ર થાય તો આપણે સગાવાળાને વેચી દઈશું પૈસા કહીને ભાજપ સરકારના ઘણા બધા એવા નેતાઓ છે અને કોર્પોરેશન તંત્ર એ બે ભેગા થઈને એવું કંઈ વિચાર્યું હશે બાકી આપી દેવા જોઈએ શું મારું નામ ડાયાભાઈ રામાભાઈ પરમાર વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટીનો મહામંત્રી છું